તો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો ગાઈસ, ફરીથી એકવાર આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજે આપણે જવાના છે જારીઓ ભણ બે જણા જવાના છે આપણે. અને આજે સ્કૂટી લાવવાની છે તોથી. તો આપણે થંબનેલ જોઈને તમને ખબર પડી જ જઈએ કે આજે વ્લોગ કેવો આવવાનો છે. તો આજે તો આપણે જબરજસ્ત વ્લોગ બનાવવાના છે, તો એન્ડ સુધી વ્લોગ જોતા રહેજો. અને આપણે જવાનું છે, બાઈક આવે માં પહાડ લઈને જ્યાં સુધી બાઈક આવે તો પછી આપણે જઈએ હુલે. હુલે જઈને ભોણાનું ઉઠાઈએ, ભોણું બે પછી જઈએ. તો એન્ડ સુધી જોતા રહેજો. ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલમાં. મળીએ ડાયરેક્ટ ગાડી આવે પછી. આપણે બાઈક આવી ગઈ છે આ જુઓ. અને હવે આપણે જે છે ડોબાડા ચોકડી પેટ્રોલ પુરાઈ પછી આપણે નીકળી જઈશું ડાયરેક્ટ હુલે. હુલે થઈને આપણે આશિકીને લે પછી આપણે જવું જારીય અને એક્ટિવા લેતા હી. તો એન્ડ સુધી બ્લોગ જોતા રહેજો, મજા આવશે. આજે તો ફૂલ મોજ થવાની છે બાઇક પર. તો આજે જઈએ, ચલો એન્ડ સુધી બ્લોગ જોતા રહેજો. ગાઈસ, ફાઇનલી આપણા ભોણો ભાઈ આવી ગયા છે. જોવા પાછળ કોમેડિયન આપણા.
Hello guys.
Like subscribe કે યાર આ ચેનલને. તો ગાઈસ, આપણે હાલ ઉભા રહે છે, વોટર ફ્લો ચાલુ છે નીચે. જોવો તે ખતરનાક પાણી આવે છે. ઓ ગુવે હવે છે તો ઓ ગુજો. આ શિયા ગામનું અગુ હે?
ગાજીપુર.
ગાજીપુરનું અગુ છે જો તમને બતાવું લાગે છે ને.
ચેનલ લિંક મેલેલી છે ચેનલમાં.
તો ગાઈસ, આપણા આશિકભાઈ ગાડી ચલાવે છે અને આપણે પાછળ બે છે જોઈએ.
ચાલુ જ નહીં થતું.
રેસ રાખ નાખો પછી
હય હય.
મટી પટી ગયું ગાઈસ. સ્ટેન્ડ દર્શાવાય પૂરું સેન્સર વાળી છે, સ્ટેન્ડ દર્શાવાય ને તાણે તમારી ગાડી ખેડે આગળ. બાકી વોટર ફ્લો મસ્ત લાગે પાછળ.